હેલો ફ્રેન્ડ્સ, આપણો નેક્સ્ટ વિડીયો ચાલુ થઈ ગયો છે. તો જો આપણે અહીંયા માતાજીને આપણે પ્રસાદી આપવા આવી ગયા છે. તો ચાલો આપણે ભોગ ધરી દીધો છે માતાજીને. તો હવે આપણે જઈએ ત્યાં વંડીએ. આવી ગયા છે અમે વંડીએ અને જીએનસીને હું જમાડું છું. જીએનસી એટલી ઓગળી ગઈ. જીએનસી પેલા ખુલ્લા વાર રાખ્યા હતા, પછી પોની વાયરી, પછી હા હવે ચીપકુટ થઈ ગયું માથું જીએનસીનું. તો જીએનસી જો જમે છે અને બીજા બધામાં બેઠા છે, મમ્મી ને એ માં બેઠા છે અને હું જીએનસીની એને અહીંયા જમાડી દઉં છું. પછી અમે બધા જમવા જાશું. તો હજી બધા બેઠા છે. જો આ લોકો બધે છોકરા ભાઈ બચ્ચા પાર્ટી બધા ટેબલ લઈ લઈને ખાય છે. જમવા અહીં બેસી ગયા, બિચારાઓને ટેબલ મળી ગયા. જો અમારા માસીજી બેઠા, જો આ મારા બે માસીજી છે અને આ મામીજી છે. વિજય માસા કે બતાડી આવતાની માસીજીને ને મામીજીને એટલે. અને એક માસીજી મારી અહીં છે, અહીં બેઠા છે. હે કોણ? આ ધ્યાન નથી. તો જો અમે બેસી ગયા છે જમવા અને જીએનસી મને જમવા નથી દેતી. જો અને અહીંયા મમ્મી બેઠા છે. જો કિશન કેવા બેઠા છે, ક્યાં ને કઈ જમી આવો જમી આવો, પણ જમવા નથી જતા ને ફોન લઈને બેઠા છે. મમ્મીનું અહીંયા હજી જમવાનું ચાલુ છે, ધીરે ધીરે ખાત મમ્મી. અને બીજા બધા માં છે. જો એક આ મારા મામીજી છે, પેલા એકમાં જમતા હતા ને એ એક આ, અને એક બીજા જો અહીંયા ઊભા, એકમાં ઊભા છે એ મારા ત્રણ મામીજી છે. તો અમે આવી ગયા છે ઘરે અને અત્યારે અમે આવી તો સાંજના ગયા છે, હું તો પાંચ વાગ્યાની આવી ગઈ છું. પછી ત્યાં નાનું મોટું કામ હતું તો પૂજાબેન કે તું જા, જીએનસી રડતી હતી એટલે કે અમે સંભાળી લેશું હવે. તો હું આવી જઈ આવી ગઈ છું ક્યારની અને અમે જમી લીધા છે અને સુવાનો ટાઈમ અમારો થઈ ગયો છે. અત્યારે વાગી ગયા છે સવા દસ. તો આટલી વારમાં તમે સુશું નહીં, આટલી વાર છે હજી તો. તો થોડાક નવા કપડાને છે તો એ મેં વિચાર્યું કે ધોઈ નાખું, તો કારણ કે સવારે પછી જીએન આજે તોફાન કરે છે ને તો મને લાગતું નથી કે કાલે સવાર પણ મને કરવા દેશે, એટલે હું અત્યારે જ ધોઈને સુકાવી દઉં છું નવા કપડાં. તો ચાલો એ થઈ જાય, કારણ કે મશીનમાં તો જૂના જ કપડાં પડશે અને આજે પણ ધોવાયા હતા ને એટલે પછી થોડાક છે વધારે, એટલે આપણે અત્યારે એ થોડુંક કામ કરી દઈએ તો પછી સવારે આપણે ચિંતા નહીં. અને જીએનસી શું કરે છે ને એ તમને બતાવું. તો જો બેસીને શું કરે છે ને છાને મને તમને બતાવું.
જો હજી છે ને આટલું આખું ઠલવી જ દે. હો હો ને તને કોણ જીએનસી
શું થઈ ગયું?
આખું પૂરું કરી નાખ્યું. બસ હવે, બસ હવે, આટલી તો ધૂળી છે, હવે કેટલી કરવી જ? બસ. હે, વ્હાઈટ વ્હાઈટ કરવી છે, વ્હાઈટ વ્હાઈટ કરવી. બધું એ કરીને બેઠી છે. તો અત્યારે જરાક શાંત છે ને ત્યાં મને મારું થોડુંક કામ પતાવી નાખું. અને આજે મારી થોડીક છે ને એરી પણ નહીં દુખે છે બહુ, એમાં ચીરા પડી ગયા છે કે શું, ફોડલા પડી ગયા છે કે શું, કારણ કે મેં, હું, પૂજાબેન અને એના જેઠાણી, અમે ત્રણેય છે ને એમને ખુલ્લા પગે હાલતા હતા અને બપોરના બાર વાગ્યા પછીનો તડકો તો સહન ના થાય એવો છે. તો ડામરનો રોડ છે ને એ બહુ એકદમ તપતો હતો, તો જરી ચાલી ના શકાતું. તો અમે દોડતા દોડતા આવ્યા, વચ્ચે વચ્ચે સીરું હતું ત્યાંથી ચાલતા હતા, એવી રીતે કરતા હતા. તો મને છે ને પગમાં કંઈક ચોબાઈ ગયું લાગે છે, તો એ મને એરી અત્યારે દુખે છે. તો બામને લગાડી અને ચાલો આપણે હવે સૂઈ જઈએ, થાકી ગયા છે. બંધ કરીને મને દઈ દે, મારા ડાયો દીકરો હોય ને તો મને દઈ દે. કાલે બીજો મેકઅપનો સામાન લેવો હોય ને તો એ મને આપી દે. આ એમ બંધ હોય, નીચે નીચે રાખવાની હોય. આ અહીંયા, આ અહીંયા રાખી દે સ્પંજ.
પછી હું નાની જોડે નાઈ ગઈ.
હે
પછી હું નાની જોડે.
બસ એ મને આપી દે હવે. હો હા, એ મારી સો છે, તું મને અહીં આપી દે હવે. જો મારો ડાયો દીકરો હોય ને તો મને આપી દે. તારે મેકઅપનો સામાન લેવો હોય ને બર્થડેનો તો મને અહીં આપી દે. જો અહીં તો જો કર્યું. હા, માથે દુખે છે, હમણાં ઘરે જઈને દવા પીરાઈ દઉં.
માથું દુખે, માથું દુખે છે. હમણાં મારા દીકરાને ઘરે.
Tanish માટે અમે આવ્યા છે બેટ લેવા, કારણ કે Tanish જાય છે હવે ક્રિકેટ શીખવા, તો એ બેટ લેવા આવ્યા છે અમે. તો આજે છે અમારો મંગળવાર અને અમે રસોઈમાં બનાવ્યું છે, તમને બતાવી દઉં. ગણપતિ બાપાને ભોગ ધર્યો હતો એ હું ઉપરથી ઉતારી આવી. તો અમે બનાવ્યું છે ગોળ બટાકાનું શાક, રોટલી, ભાત, દાળ, સંભારો અને કાચડી તૈરી છે અને પાણી અને છાશ. તો Tanish આજે બેટ લીધું નહીં Tanish? હા બતાવો ક્યાં ગયો ડોડો બેટ. આ તો હતું જ Tanish પાસે, પણ આ એને લીધું નવું, કારણ કે શીખવા જાય છે તો હવે એને લાકડાનું લેવાનું હતું, તો આ લઈ લીધું છે બેટ.
પાર્થનું આવું જ છે, પાર્થનું
પાર્થનું આવું જ છે. અને આ તો ઘરમાં રમતા હોય એટલે
આ જૂનું થઈ ગયું,
તે આપણને વજનવાળું છે, ફાઈબર આવે ને એ.
પણ આ એ મજા ના પૂરું.
તો ચાલો હવે અમે જમવા બેસી જઈએ. અને જીએનસીના આજે છે ને સવારની મજા નથી, આજે સવારની થોડીક રડિયા કરે છે અને તાવ આવે છે અને માથું દુખે છે ને એવી રીતે કરે છે, તો એમાં હોલમાં બેઠી છે. અને
આજે ઉંદર આવ્યો તો મમ્મીના પગમાં.
નાનકડી ઉંદીરી મારા અને નેન્સીના બેયના પગમાં ઉંદીરી આવી ગયા છે. અને બીજું શું કહેતી, આ એક આરુષની મોટી બેને છે ને એને ચેન આપ્યો છે, એને ચેન આપ્યો છે ચાંદીનો.
બાય, આજે આવજો.
તો એ હવે એ તમને હું બતાવતા ભૂલી ગઈ હતી, તો એ મમ્મીની થેલીમાં હતો ને તો એ તમને બતાવી દઉં. તો ઉપર જઈને હું બતાવું કે આરુષની મોટી બેન જે કલ્પના બેન છે એની, તો એને ચાંદીનો ચેન આપ્યો છે, તો એ તમને હું પછી બતાવું ઉપર. અને કપડાં પણ આપ્યા હતા, તો એ કપડાં તો પૂજાબેનના ઘરે વયા ગયા છે, પણ ચેન આવ્યા છે તો એ તમને હું બતાવી દઉં. તો જો આ ચેન છે, તો આ ચેન એની જે આરુષની મોટી બેન તરફથી છે, કલ્પના તરફથી. તો જો આ ચેન આવ્યો હતો તો એ હું તમને બતાવતા ભૂલી ગઈ હતી. તો એની તરફથી એક કપડાની જોડ પણ હતી, પણ એ પૂજાબેનના ઘરે વયા ગયા છે એટલે એ તો હવે તમને નહીં આમાં બતાવાય. તો એક આ ચેન છે અને બીજા ઘણા બધા કવર, કપડાં બધું આવ્યું આવ્યું હતું કેટલું, તો એ હું શૂટ કરતા ત્યાં ભૂલી ગઈ છું. તો જો મને કોમેન્ટ કરજો કે કેવો લાગ્યો એક આ અને એક લકી, તો એ બે કેવી લાગી, કપડાં કેવા લાગ્યા એ મને કોમેન્ટ કરજો. આ શું કર્યું છે? જો પાવડર અને આને પણ એ કરી દીધી છે.
બેબી નકો, બેબી નકો.
હે, આ આ ઢોયરું જ કેવા માટે એમ તને પૂછું જ. ફોટો પાડીને મોકલી દઉં નાનું ને કે જો જીએનસી શું કરે છે, મોકલી દઉં ને. હા આ તો.